છે રાજેશ, ક્યારે ક્યારે દિલ્હી ગયો હતો અને શું કહીને ગયા હતા?
હા હા, ઈ ઈ રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે. એટલે સોમવારનું એને બહુ મહાદેવ નો ભગત છે, એટલે હું મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એને પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે. બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા. આમાં વિડીયો આવ્યો તો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે.
શું તમારો દીકરો શું કરે છે? ધંધો શું કરે છે?
રિક્ષા હલાવે છે.
કેટલા દીકરા છે?
બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે. રિક્ષા રિક્ષા રિક્ષા.
બેન, અત્યારે તમારા અત્યારે અત્યારે તમારા દીકરાએ મુખ્યમંત્રીને ભડાકો માર્યો છે, મુખ્યમંત્રીને ભડાકો માર્યો છે, તો આવું શું કહેશો તમે?
હા, એ
આવું કેમ એમને કર્યું હશે? કઈ
એનો મગજ એવો છે સાહેબ, ઈ ગમે ને મારી દે ને મને મને કરી વાત મારી દીધી. હું પંદર દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. હા, તો જો આમાં મારે
દવા ચાલુ છે બેન? દવા ચાલુ?
દવા ચાલુ નથી, આમ કાયમી નો. અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કેદું ના કહીશી એને.
આ ટીવીમાં એને કૂતરાનું જોયું હતું તો ઘરમાં કઈ એનું વર્તન ફરી ગયું હતું, શું
હા, આ શેતીમાં માંડ્યો ઢીકા મારવા, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને.
શું કા- એને પશુથી પ્રેમ હતો?
હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કઈ ખબર નહીં. સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે આમ પેટ ભરી છીએ.
ઘરમાં ઘરમાં બધાને મારતા?
હા, બધાને મારે, એનું એવું કઈ નહીં. બાયડીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને મારે. કઈક મારો મગજ ગયો, હું એને હું બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, મગજ જ એવો થઈ ગયો. હા, એટલે હવે આવું છે બધું.
અત્યારે હવે આ ઘટના વિશે શું કહેશો? મુખ્યમંત્રીને ભડાકો મારી દીધો છે.
હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, એનો મગજ એવો છે એટલે શું કેવું મારે. પેલેથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં દસ વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં પાંચ છ વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીર હાવ થઈ ગયું, નકર હાવ આવો હતો. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવું છે. ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ અહીંયા ગયો, એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપડે કે પશુની હોસ્પિટલ બનાવશું. એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે.